ચાલો, હવે આપણે જોવાના છીએ પ્રશ્ન નંબર તેર N M M S ની જે પરીક્ષા છે તેના માટે. હવે અહીંયા આપણને કહ્યું છે કે P C R A નું પૂરું નામ શું છે? તમને જો આવડતું હોય તો કોમેન્ટની અંદર જણાવજો. અત્યારે આપણે પ્રશ્ન પૂછીએ નિષ્ઠાને. નિષ્ઠામાં તને ખબર પડે છે? જોતો જરા કે ભાઈ સાચો જવાબ શું હશે?
બી.
બી. ચાલો, નિષ્ઠા આપણને કહે છે કે સાચો જવાબ બી, બરાબર છે, પણ મને ખોટો લાગે છે કે બી જવાબ નહીં હોય. અહીંયા આપણો સાચો જવાબ શું આવશે? તો કે C, Petroleum Conservation and Research Association. આ એનું પૂરું પૂરું નામ છે P C R A નું. હવે આ P C R A છે ને એક એવી રાષ્ટ્રીય સંસ્થા છે કે જે પેટ્રોલ અને ગેસ જેવા જે બળતણો છે, બરાબર, જે ઈંધણ છે, તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવા માટે આપણને સૂચનો અને સલાહ આપતી એક સંસ્થા છે. એની ઉપર રેગ્યુલેશન રાખે છે અને તેની સ્થાપના જે છે ભારત સરકાર દ્વારા ઓગણીસો ને ઇઠ્યોતેર ની અંદર કરવામાં આવી હતી, બરાબર છે? એટલું ખાસ ધ્યાનમાં રાખજો. ચાલો, હવે તમારા માટે એક બીજી મહત્વની સૂચના કે ભાઈ N M M S ની પરીક્ષાની તૈયારી માટે આપણે એક મહત્વપૂર્ણ કોર્સ લોન્ચ કરેલો છે. વિડીયો કોર્સ અને બુક પણ તેની અંદર મળી જવાની છે. સેટ, મેટ અને પેપર સોલ્યુશનના વિડીયો પણ તેમાં ઉપલબ્ધ છે. પીડીએફ પણ મળી જવાની છે. માત્ર બસો રૂપિયા તેની પ્રાઇસ છે. આ કોર્સ વિશે વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.